ચાલુ વર્ષે જે બાકી મિલકતદારો છે એમની પાસેથી પ્રોપર્ટી ટેક્સની ઉઘરાણી માટે એક રિબેટ સ્કીમ લોન્ચ કરવામાં આવી હતી જે એકત્રીસ બાર બે હજાર પચીસ એમની અંતિમ તારીખ છે અને આ રિબેટ સ્કીમ અંતર્ગત એક દસ બે હજાર પચીસથી અત્યાર સુધી ચૌદ હજાર નવસો છાસઠ મિલકતદારોએ આનો લાભ મેળવેલો છે અને એ બાદલ કુલ ચાર કરોડ ને ઓગણચાલીસ લાખ જેટલી મિલકત વેરાની રકમ જમા થયેલ છે આ સિવાય ઘણા લાંબા સમયથી કેટલાક મિલકતદારો એ પ્રોપર્ટી ટેક્સ ભરપાઈ નથી કરેલી તો એની સામે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે છેલ્લા બે દિવસમાં આશરે ચૌદ મિલકતદારો સામે કાર્યવાહી કરેલ છે અને આગળ પણ આ કાર્યવાહી ચાલુ રહેશે આપને શું મારી જનતાને અપીલ છે કે મહાનગરપાલિકાના તમામ રહીશો છે એ એમનો મિલકત વેરો સમયસર ભરી દે અને આ રિબેટની યોજના જે છે એનો મહત્તમ લાભ ઉઠાવે જેથી કરીને અમને પણ મહાનગરપાલિકા પણ સાથ સહકાર મળી રહે